તમે આ પબ્લિક અહીંયા સ્તંભ જુઓ, તમારા પૈસા લાગેલા છે. અને આ છે અહીંયા બીજા આપણે શિવલિંગ, જે અત્યારે જળ અભિષેક થાય છે તેનો. જો આપણે પ્રમુખ આ વસ્તુ મેળામાં અમે આજ નવીન ભાળી. જો તમે હોડીની સ્લાઇડો, આ રીતની અહીંયા મોટી પણ સ્લાઇડો છે બાળકોની. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને જય મા ચામુંડા, જય મા મોગલ ને હર હર Mahadev. ને આજે હું એક બતાવવા આવ્યો છું તમને જે નકલેશ્વર Mahadev, જે આપણે દરિયાના કાંઠે આવેલું છે. ને આજે અમાસનો મેળો ખૂબ ભરાય છે, તો તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બનાવી રહેજો ને બધો ઇતિહાસ પણ કહીશ. ને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા તમે માણસોને જોવો છો ને અત્યારે પહેલાં તમને બતાવું નકલેશ્વર મહાદેવના દર્શન કરાવું ને પછી તમને મેળો દેખાડીશ. અત્યારે તમે માણસો જોવો, પોલીસની પણ સેવા સારી છે. જો તમે અમે પાર્કિંગમાંથી લગભગ દોઢક કિલોમીટર ચાલીને આવ્યા ને હજી લગભગ દોઢક કિલોમીટર ચાલવાનું છે અને દરિયાની અંદર પણ એક કિલોમીટર જવાનું છે. પછી આપણે મહાદેવના દર્શન થશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
અહીંયા આરોગ્ય વિભાગની ટીમ પણ તૈનાત છે ને એમ્બ્યુલન્સને એવું પણ રાખેલું છે. જોવો તમે વિડીયોમાં જોઈ શકશો.
મિત્રો, દરિયાના કાંઠે અમે પહોંચી ગયા છે અને જે આપણે Nishkalank Mahadev બેઠા છે તે હું તમને દેખાડું. ને અત્યારે વાગ્યા છે અગિયાર ને આપણી પાસે ટાઈમ છે ઓછો, બરોબર, એટલે આપણે દરિયો ભરાઈ જાય છે. તો અંદર તમને દેખાડું. તો આ પહેલાં સામે બેઠા છે Nishkalank. તો અહીંથી તમે પબ્લિક જોઈ શકો છો ચારે બાજુ, જે આપણે મહાદેવના ભક્તો જે આપણે દર્શનાર્થે આવે છે તે જુઓ તમે, હજારોની સંખ્યામાં આવે છે અહીંયા. ચાલો હવે તમને મહાદેવના દર્શન કરાવું. ફાઇનલી મિત્રો, Nishkalank Mahadev પૂગ્યા છે અને તમે અહીંયા ભક્તોની ભીડ જુઓ, તમે દેખાડું, જુઓ તમે આ પબ્લિક. અને પાછળથી આવ્યા તે જુઓ ત્યાં મંદિર એક કિલોમીટર અંદર દરિયામાં થાય છે. અહીંયા પિતૃઓને મોક્ષ દેવા પણ ઘણા આગેથી આવે છે. Nishkalank Mahadev પૂગ્યા છે અને અહીંયા પાંચ શિવલિંગ છે. પાંચ શિવલિંગના તમને દર્શન કરાવું. ચાલો, પેલી આ રીતની છે, જો અહીંયા સ્તંભ જુઓ, તમારા પૈસા લાગેલા છે, તે શું છે ખબર નહીં, તે આપણે બાપુને પૂછીએ. બાબુ, આ કઈ રીતે આપણે પૈસાનું શું સમય આપણા પૈસા કઈ રીતે લાગેલા છે? માનતાના. ઓકે ઓકે, તો અહીંયા માનતાના પૈસા ચડાવે છે. જો તમે સ્તંભ બીજું, તમે અહીંયા હનુમાનજી પણ બિરાજમાન છે જો. અને આ છે અહીંયા બીજા આપણે શિવલિંગ જો તમે. હવે તમને ત્રીજી શિવલિંગ દેખાડું, તે છે આપણે આ ત્રીજી શિવલિંગ. અને એ પછી તમને આપણે ચોથી શિવલિંગ દેખાડું. જો તે છે આ ચોથી શિવલિંગ, જે અત્યારે જળ અભિષેક થાય છે તેનો. અને આ છે સૌથી નાની શિવલિંગ, પાંચમી. અત્યારે દિવ્યેશભાઈ આવેલા છે, તમને બતાવું છું. જો આપણે પ્રમુખ ચાલો ફોટો તમે ધજા જોવો છો સફેદ ને લાલ, એ આપણે આગળ દિવ્યેશભાઈ જે તમને વિડીયામાં બતાવ્યા તે દર વર્ષે અહીંયા બદલે છે. અને તે આ ધજા એક પણ જરીક પણ તે ફાટતી નથી, આવતા વર્ષે પણ આવીને આવી જ ધજા રહી છે. જુઓ તમે. તો Nishkalank Mahadev આપણે Bhavnagar જિલ્લામાં Koliyak પાસે આવેલું છે. ને આનું મહત્વ એ છે, તમે મારી પાસે ધજા જોઈ શકશો, જે આપણે પાંડવો કાળનું છે. પાંડવો અને કૌરવનું યુદ્ધ થયું હતું ત્યારે આપણે જે યુદ્ધ પૂરું થયા પછી જે આપણે કલંક લાગ્યો હતો તેને ભાઈઓને મારવાનો, તે પછી કૃષ્ણ ભગવાન પાસે ગયા અને પછી એને કાળી ધજા આપી. અને તે કાળી ધજા આપી તેને કીધું હતું જ્યાં સફેદ થાય ત્યાં તેને સ્થાપના કરવાની છે, એટલે તમારા કલંક દૂર થઈ જાય છે, એવી રીતના એ માન્યતા છે. ને બીજું જે અહીંયા ધોળી ધજા થઈ છે અને જે તમને શિવલિંગ બતાડી પાંચ, તે સહદેવ, નકુલ ને બધાની તે પાંચ પાંડવોની છે. એ રીતે નાની અને મોટી તે બધા ભાઈઓની અલગ અલગ છે. અને અહીંયા પોલીસની સેવા પણ સારી છે, જુઓ તમે, બંદોબસ્ત પણ સારો છે. તો મિત્રો Nishkalank મહાદેવના દર્શન કરીને તમે અહીંયા દરિયા કિનારો પણ સારો છે અને શાંત દરિયો છે. ચાલો જુઓ તમે. અને અહીંયા તમને બોટમાં જે તમારે રાઉન્ડ મારવો હોય તો પણ મારી શકો. અને અહીંયા પણ હજારોની સંખ્યામાં પબ્લિક છે, જો તમે વિડીયોમાં જોઈ શકશો.
ને ત્યાં છે આપણે બોટું, જે આપણે તમારે દરિયામાં અંદર જવું હોય ને રાઉન્ડ મારવું હોય તો તે તમને લઈ જાય છે. જો તમે આ સાધુ દરિયાની બહાર આવી ગયા છે અને આ પબ્લિક હજી પણ આ તમે જોવો એવું જ છે બધું. અને દરિયામાં તમે મારી પાછળ જોવો, દરિયામાં પણ એવું જ પબ્લિક છે. ને ચાલો તમને મેળો દેખાડું. તો અત્યારે અહીંયા આપણે Bhavnagar પોલીસનો કાફલો અહીંયા તેના જ છે. જોવો તમે તમે જુઓ આપણે ફાયર વિભાગની ટીમ પણ સક્રિય છે. અને આ છે અહીંયા મેળામાં પબ્લિક. તમને આગળ જઈને જે બતાવું બધું તમને. અહીંથી તમે પબ્લિક જોવો તમે મેળામાં ભવ્ય પબ્લિક છે અહીંયા, અદ્ભુત. અહીંયા આ રીતના ઝુમર જોવો તમે, ઝુમર ને એવું છે. ને અહીંયા કપડા જો આપણે આ મુદ્દારી જૂનો ખ્યાલ.
તારા મોઢામાં ના આવે. તમારા ઘરની બાલા મદારી ના આવશે. ઓગણીસ પાંચ એક બે દસ રૂપિયા, ઓગણીસ પાંચ એક બને તો ખિસ્સા હાથમાં આપજો, ભાવ કરતા ને રિયાઝ કરતા ને દસ રૂપિયા. આપણે હવે આપણે રિયાઝ કરતા ને ઓગણીમાં સોળ માં ગયો છે, ઓગણીસ માં એક દસ રૂપિયા માટે એક.
અહીંયા બધી આ રીતની રમકડાની સ્ટોલ ને દુકાનો છે. જોવો તમે અહીંયા આ રીતની આપણે તમારે ઝુમર ને ભરેલા થેલા પણ આ રીતના મળે છે. અહીંયા આ રીતે રમકડાના સ્ટોલ પણ લાગેલા છે. જો અહીંયા આ રીતે કપડાના સ્ટોલ લાગેલા છે. લાલભાઈ ધોકો દો, લાલભાઈ ધોકો જોઈ લીધો. હા, હાલો ભાગી જાય. નથી સામે એવું હનુમાન દાદા આવે. જો લગભગ હજી બાર બે કિલોમીટર હેલાઈશું ને હજી પણ પબ્લિક એવું ને એવું છે. ને હજી હાસો મેળો તો તમને બતાવવાનો બાકી છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પબ્લિક જુઓ તમે, હજી એટલું આવે છે ને એટલું જાય છે. સાચો મેળો છે તે અહીંયા જ છે. જો તમે આ બાળકો માટે બધો અહીંયા રાઈડો અને બાળકો માટે બધું છે. વિડીયોમાં બન્યા રહેજો, હું તમને દેખાડું. જો આ રીતે અહીંયા બાળકો માટે ફોર વ્હીલની સુવિધા છે બધી. ને પછી આ રીતે સ્લાઇડો છે બાળકો માટે. જોવો તમે, અને બીજી પણ સ્લાઇડો તમને બતાવું. આ રીતે બાળકો માટે રમવાનો સુવિધા પણ છે, જો તમે. અને બાળકો અંદર રમી રહ્યા છે. બાળકો માટે જે અંદર આપણે કૂદકાનું, અત્યારે બાળકો કૂદકા મારે જ છે. આ વસ્તુ મેળામાં અમે આજ નવીન ભાળી, જો તમે હોડીની સ્લાઇડો. તો આ રીતે આખો બાળકો માટે હોડીનું બધું આખું, અને બાળકો અત્યારે હોડીમાં સ્લાઇડું કરે છે. જો આ રીતની અહીંયા મોટી પણ સ્લાઇડું છે બાળકોની. ને જો અત્યારે બાળકો અત્યારે રમે જ છે. છેલ્લે બોર્ડમાં જો બે મિનિટ પકડી રાખો અને ઇનામ મેળવો. જો આ ભાઈ ટીંગાણો છે, જોઈએ આપણે કેટલી મિનિટ એમને રહી છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ તે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં હર હર Mahadev લખી નાખજો.